પૂર્વ કચ્છના કેટલાક વિસ્તારોમાં આજે બીજા દિવસે પણ વાતાવરણમાં અચાનક પલટો આવ્યો. કાળઝાળ ગરમીમાં ભુજ, ગજોડ, રાપર, અંજાર સહિતના ગામડાઓમાં કરા સાથે વરસાદ પડ્યા હોવાના અહેવાલો. ગુજરાતના હવામાન ખાતા દ્વારા ત્રણ દિવસ માવઠાની આગાહી કરવામાં આવી છે, જે આગાહીની વચ્ચે આજે બીજા દિવસે પણ પૂર્વ કચ્છના કેટલાક ગ્રામ્ય વિસ્તારમાં કરા સાથે વરસાદ પડ્યો હોવાના સમાચાર મળે છે. તો બીજી બાજુ જિલ્લા મથક ભુજ ખાતે પણ બપોરના ત્રણ વાગ્યાની આસપાસ ઘટાટોપ આકાશમાં વાદળો છવાયા હતા. કાળઝાળ ગરમીની વચ્ચે વરસાદના હળવાથી ભારે ઝાપટા પડ્યા છે. ઝાપટા પડવાને કારણે રસ્તાઓ ભીના થઈ ગયા છે. હુસેન અગરિયા જણાવે છે કે ખાસ કરીને અંજાર તાલુકાના ગજોડ ગામમાં પણ ભારે કરા સાથે વરસાદ પડ્યો હતો. વરસાદને કારણે ક્યાંક રસ્તા પર પાણી ફરી વળ્યા હતા. સાથોસાથ રાપર તાલુકાના ગાગોદર, પલાસવા અને અન્ય ગામડાઓમાં પણ વરસાદના હળવાથી ભારે ઝાપટા પડ્યા છે. વરસાદ પડવાને કારણે રસ્તાઓ ભીના થઈ ગયા છે અને ઊભા પાકને નુકસાન થઈ હોવાની ભીતિ પણ સેવાઈ રહી છે. આમ બીજા દિવસે પણ પૂર્વ કચ્છના ભુજ તાલુકો, અંજાર તાલુકો અને રાપર તાલુકાના ગામડાઓમાં વરસાદ પડ્યો હોવાના સમાચાર મળે છે. હજુ પણ આકાશ ઘટાટોપ વાદળોથી ભુજમાં છવાયેલું છે અને ગમે ત્યારે વરસાદ પડશે તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. આમ બીજા દિવસે પણ પૂર્વ કચ્છમાં માવઠું યથાવત રહેવા પામ્યું હતું.